કે જીવન એક યાત્રા છે અને મૃત્યુ એ અંતિમ પડાવ છે. અને આ જીવન યાત્રામાં સુખ દુઃખ તડકો છાયો વિતાવતા વિતાવતા આગળ વધતા રહીએ છીએ, પરંતુ જીવન યાત્રામાં અંતિમ પડાવ એટલે કે મૃત્યુની ઘડીએ કંઈ જ ખબર નથી હોતી. ત્યારે પ્રભુને કહીએ કે ખબર ક્યાં છે મને, ખબર ક્યાં છે મને મારી કે સવારે શું થવાનું છે, ભરોસો કંઈ જ નથી, બસ મારે તો ઘડીભરમાં જવાનું છે, મારે તો એક પલવારમાં જવાનું છે. સુરેશભાઈ મહેતા પણ પ્રભુની ગોદમાં પોઢી ગયા ને ત્યારે સર્વ પચકાણો સાથે બધાના ખમત ખામણા કરી મિચ્છામી દુક્કડમ માંગી અને બધા પચકાણો સાથે અહીંયાથી વિદાય લીધી. ત્યારે કહીએ કે ખબર ક્યાં છે મને મારી કે સવારે શું થવાનું છે, ભરોસો કંઈ જ નથી આ જીવનનો, ક્યારે કોને જવાનું છે. ખબર ક્યાં છે મને મારી સવારે શું થવાનું છે, ભરોસો ના હવે મારો, ભરોસો ના હવે મારો, ગમે ત્યારે જવાનું છે. ખબર ક્યાં છે મને મારી સવારે શું થવાનું છે, ખબર ક્યાં છે મને મારી સવારે શું થવાનું છે. ભરોસો ના હવે મારો, ભરોસો ના હવે મારો, ગમે ત્યારે જવાનું છે, ખબર ક્યાં છે.
સમય અંતિમ હો જારે, ફિકર આતમ તણી હોજો. સમય અંતિમ હો જારે, ફિકર આતમ તણી હોજો. તમે છો વાલની વર્ષા, તમે છો વાલની વર્ષા, મળે એવું મરણ દેજો. નહીં માંગુ બીજું કાંઈ, ઘડી ભરમાં જવાનું છે. નહીં માંગુ બીજું કાંઈ, ઘડી ભરમાં જવાનું છે. ભરોસો ના હવે મારો, ભરોસો ના હવે મારો, ગમે ત્યારે જવાનું છે. ખબર ક્યાં છે? વધે છે દર્દની પીડા, અશાતા પણ રીબાવે છે. વધે છે દર્દની પીડા, અશાતા પણ રીબાવે છે. કરેલા કર્મ છે મારા, કરેલા કર્મ છે મારા, ઉદય એનો સતાવે છે. સમાધિના તૂટે મારી, નવા ઘરમાં જવાનું છે. સમાધિના તૂટે મારી નવા ઘરમાં જવાનું છે. ભરોસો ના હવે મારો, ભરોસો ના હવે મારો, ગમે ત્યારે જવાનું છે. ખબર ક્યાં છે મને મારી સવારે શું થવાનું છે? થવાનું તે થવાનું છે, ઘડીભરમાં જવાનું છે, નવા ઘરમાં જવાનું છે, ગમે ત્યારે જવાનું છે.